ભાવનગર પોલીસ દ્વારા દેશી બનાવટની પિસ્ટલ સહિત એક ઇસમની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ. આગામી સમયમાં ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા નજીક આવતા પોલીસ દ્વારા આવા ઇસમોની સતત વોચમાં રહેતા, જે અનુસંધાને ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અદનાન ઉર્ફે બાદશાહ અસલામભાઈ મકવા, રહે પ્રગતિનગર, ભરતનગર, ભાવનગરવાળો તેના પેન્ટના નેફામાં દેશી પિસ્ટલ જેવું હથિયાર રાખી ભાવનગર શહેર મેઘાણી સર્કલ સાંઈબાબાના મંદિર સામે રોડ ઉપર ઊભો છે. જે બાતમીના આધારે તપાસ કરતા એક ઈસમ ગેરકાયદેસર હથિયાર સાથે મળી આવેલ. તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે તેને ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપેલ હતો, જેમાં આરોપી પાસેથી એક લાઇસન્સ વગરની દેશી પિસ્તોલ મળી આવી હતી. Reporter Ashwin Solanki, GA News, Bhavnagar.